નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સમગ્ર અમદાવાદીઓ માટે એક ખૂબ જ મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના શહેરીજનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. તમે પણ એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરીને રૂપિયા બચાવી શકો છો. આજથી એટલે કે નવ એપ્રિલથી એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ રિબેટ યોજના શરૂ થશે. એડવાન્સ ટેક્સ ભરનારને બારથી પંદર ટકાનો ફાયદો થશે, તો ઓનલાઈન પેમેન્ટ કરનારને વધુ એક ટકાનો લાભ મળશે. એકત્રીસ મે સુધી જ એડવાન્સ ટેક્સ રિબેટ યોજનાનો લાભ મેળવી શકશે. આગામી નાણાકીય વર્ષના ટેક્સ માટે અમદાવાદ કોર્પોરેશનનું આ મોટું પગલું છે. ગત વર્ષે ગુજરાતની અનેક નગરપાલિકા અને પાલિકાઓએ દેવાળું ફૂંક્યું હતું, જેને કારણે પાલિકાઓના પોતાના બિલ સમયસર ભરી શકી ન હતી. ત્યારે હવે પાલિકાઓએ પોતાની ખાલી તિજોરી ભરવા માટે એડવાન્સ ટેક્સ પેમેન્ટની નવી યોજના બનાવી છે. મ્યુનિસિપલ ટેક્સ ખાતાના સૂત્રોના જણાવ્યા અનુસાર બે હજાર ચોવીસ પચીસના વર્ષના general tax, water tax, convergency tax સહિતની ભરવાપાત્ર પ્રોપર્ટી ટેક્સની રકમની એડવાન્સ ચૂકવણી કરનારને બાર ટકા, ઓનલાઈન મારફતે ટેક્સ ચૂકવનારને વધુ એક ટકા સહિત કુલ તેર ટકા રિબેટ આપવામાં આવશે. જ્યારે સતત ત્રણ વર્ષથી એડવાન્સ ટેક્સ ચૂકવનાર કરદાતાને પ્રોત્સાહન રૂપે વધારાના બે ટકા સહિત કુલ પંદર ટકાનું રિબેટ અપાશે.